રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પદગ્રહણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે હિતેશ વોરાએ બીજી વખત પદભાર સંભાળ્યો હતો. આ અવસરે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિતેશ વોરાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તેમને બીજી વખત જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. તેમણે આ માટે દિલ્હીના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, વિપક્ષ નેતા રાહુલ ગાંધી તેમજ ગુજરાત પ્રદેશના હાઈકમાન્ડનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે પક્ષે મારા પર ફરીથી આ મહત્વની જવાબદારી આપીને વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું પૂરી નિષ્ઠા અને વફાદારીથી કાર્ય કરીશ.
ફરીથી આમ જોઈએ તો હું બીજી વખત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળું છું, ત્યારે અમારા દિલ્હીના રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ, વિપક્ષ નેતા રાહુલજી, ગુજરાત પ્રદેશનું અમારું હાઈકમાન્ડે જે ફરીથી મને મહત્ત્વની જવાબદારી આપી અને મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું ખાતરી આપું છું કે પૂરી નિષ્ઠાથી, વફાદારીથી અને રાજકોટ જિલ્લો કોંગ્રેસ તરફ પ્રેરાય અને ખૂબ મહત્ત્વના અમે નિર્ણયો લઈ પ્રજાલક્ષી મહત્ત્વના કામ કરીએ એવો હું બધાને કોલ આપું. ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી નાજુક છે. રોડ રસ્તા જોવો, ખેડૂતોના પ્રશ્ન જોવો, બેરોજગારીના પ્રશ્ન જોવો, મોંઘવારીના પ્રશ્ન જોવો, આ બધા પ્રશ્નના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે અમે આક્રમકતાથી આંદોલન પણ કરશું અને સવાલો ઉઠાવશું અને લોકોના સુખાકારી માટે જે કાંઈ કરવું પડશે એ અમે કરશું. આવનારી દિવસોમાં મારા બે જ એજન્ડા છે. પહેલાં પ્રજાલક્ષી કાર્ય કરવાનું, બીજો મારો એજન્ડા છે કે પાર્ટીલક્ષી, કે પાર્ટીને કેમ સંગઠનમાં મજબૂત કરવું અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને આગામી બે હજાર સત્યાવીસમાં અમારી વધુમાં વધુ વિધાનસભા આવે, આને લગતા જિલ્લા કોંગ્રેસ પાર્ટી તમામ કાર્ય કરવાની છે.